કે ભેળસેળ સાબિત કરો તો અમે આ આપીશું, અમે તે કરીશું, પરંતુ આજે હું તમને બતાવું કે ભેળસેળ આપણે કઈ વસ્તુમાં થાય છે. આપણે જે ઊભા છીએ ને એ આપણું જી વીસ મગફળીનું ખેતર. આપણે પાંચમા મહિનાની ચોવીસ પચીસ તારીખની આસપાસ આ મગફળીનું વાવેતર કર્યું હતું અને એનો વિડીયો આપણે આપણી ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ પર અપલોડ કર્યો હતો. તો આજે જે પાંચમા મહિનામાં વાવેતર કરેલી મગફળી દસમા મહિનામાં પણ હજુ ખેતરમાં ઊભી છે. તો તમે વિચારી શકો છો કે જે મગફળીને પાકવામાં કમસે કમ પાંચ મહિનાનો સમયગાળો લાગતો હોય તો આના સિવાય બીજી સારી મગફળીનું તેલ આપણા સ્વાસ્થ્ય માટે હોય જ ના. તો આ તમને હું એકાદ બે ઉપાડીને બતાવું, આપણે કાઢેલી જ છે કે આ જી વીસ મગફળી પાંચ મહિને તેલ કાઢવા માટે રેડી થઈ ગઈ છે. અને હું તમને બીજી પણ એક વસ્તુ આજે આની અંદર બતાવીશ કે આપણે ઘણા બધા વિડીયોમાં જોયું કે ભેળસેળ સાબિત કરો તો અમે આ આપીશું, અમે તે કરીશું, પરંતુ આજે હું તમને બતાવું કે ભેળસેળ આપણે કઈ વસ્તુમાં થાય છે. આ આપણી જી વીસ મગફળી છે. ચાલો હાલો હું તમને હવે બીજા ખેતરે લઈ જાઉં અને આપણે જોઈએ કે ભેળસેળ કઈ રીતે થાય છે અને આપણા સ્વાસ્થ્ય જોડે ચેડા કઈ રીતે થાય છે.